જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજની તૈયારી. બે વર્તુળના ક્ષેત્રફળનો ગુણોત્તર એક જેમ ચાર હોય તો તેના પરિઘનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. હવે જુઓ, બે વર્તુળ આપણે એવું ધારી લઈએ, ધારો કે પ્રથમ વર્તુળ છે એની ત્રિજ્યા એને આપણે સ્મોલ આર કહીએ અને બીજું વર્તુળ છે એ વર્તુળની ત્રિજ્યાને આપણે આર ધારી દઈએ. તો પ્રથમ વર્તુળનું ક્ષેત્રફળ છે એ કેટલું થાય? તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ. તો બીજું વર્તુળ છે એનું ક્ષેત્રફળ પણ આ પ્રમાણે લઈએ આપણે, તો ક્ષેત્રફળ બરાબર પાય કેપિટલ આરનો વર્ગ. હવે એવું આપણને કીધું છે કે બંને વર્તુળના ક્ષેત્રફળનો ગુણોત્તર, તો આ પ્રમાણે લઈએ આપણે પ્રથમ વર્તુળનું ક્ષેત્રફળ છેદની અંદર બીજા વર્તુળનું ક્ષેત્રફળ અને ગુણોત્તર આપ્યો છે એકના છેદની અંદર ચાર. હવે પાય પાય જો ઉડી જાય તો કેટલા વધે આપણે? તો આરનો વર્ગ છેદમાં કેપિટલ આરનો વર્ગ બરાબર એકના છેદની અંદર ચાર, બરાબર છે. તો હવે જો આપણે વર્ગમૂળ દૂર કરીએ તો શું થાય? તો સ્મોલ આરના છેદમાં કેપિટલ આર બરાબર એકનું વર્ગમૂળ એક અને ચારનું વર્ગમૂળ બે, એકના છેદની અંદર બે મળે છે. હવે આપણે લઈએ પરિઘ, બંને વર્તુળના પરિઘ, પરિઘનો ગુણોત્તર આપણે લઈએ. હવે પરિઘનું સૂત્ર આપણે જાણીએ છીએ, તો નાનું વર્તુળ છે એનું પરિઘ છે એ કેટલો થશે? તો કે ટુ પાય સ્મોલ આર. મોટો વર્તુળ કેટલું થશે? તો કે ટુ પાય કેપિટલ આર બરાબર આપણે જોઈએ છે તો બે પાય બે પાય ઉડી જાય તો કેટલા વધે? આરના છેદની અંદર કેપિટલ આર અને આરના છેદની અંદર કેપિટલ આર, તો આપણને કિંમત મળી છે એકના છેદની અંદર બે, એ આપણને મળી છે. એટલે કે ઓપ્શન નંબર બી છે એ આપણો જવાબ થશે. એકના છેદમાં બે એટલે એક જેમ બે એ આપણો જવાબ બને છે. નવો પ્રશ્ન, આઠ ત્રિજ્યાવાળા અર્ધવર્તુળમાં અંતર્ગત ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. તો અહીં આપણે એક અર્ધવર્તુળ છે એ દોરવાને આપણે પ્રયાસ કરીએ. તો એક અર્ધવર્તુળ આપણે દોરીએ છીએ અને ત્યારબાદ આપણને કીધું છે કે વર્તુળની અંદર એક ત્રિકોણ છે, બરાબર? વર્તુળની અંદર એક ત્રિકોણ છે અને આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય તે. હવે તમે પ્રમેય પણ શીખી ગયા છો કે અર્ધવર્તુળમાં અંતર્ગત જે ખૂણો બને છે એ કાટખૂણો બને છે, એટલે કે જે આ ત્રિકોણ બને છે તે ત્રિકોણ કેવો છે? કાટકોણ ત્રિકોણ. હવે અહીંયા વર્તુળનું કેન્દ્ર છે, ત્રિજ્યા આઠ છે એટલે આ ત્રિજ્યા પણ આઠ અને આ ત્રિજ્યા પણ આઠ. ધારો કે ઓ વર્તુળનું કેન્દ્ર છે અને એ બી છે એ વર્તુળને આપણે જેવા લઈ લઈએ, અહીં આપણે કોઈ બિંદુ એવું સી લઈ લઈએ એટલે એ બી સી એ પ્રકારનો ત્રિકોણ મળે છે. અને વર્તુળની આ પણ એક ત્રિજ્યા છે, ઓસી એ પણ એક વર્તુળની ત્રિજ્યા છે, એ પણ આઠ થશે. હવે કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર તમે બરાબર જાણો છો, એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. તો અહીં એક દૂત્યાંશ પાયો કેટલો છે? તો કે આઠ અને આઠ એટલે કે સોળ, અને વેધ બને છે કેટલો? ચાર. તો સોળ અને આ ચાર બને છે, બરાબર છે. તો વેધ બને છે ચાર નહીં પરંતુ આઠ, વેધ બને છે આઠ, અહીંયા આઠ આપ્યું છે તે એનો વેધ આઠ બને છે. અને હવે ચાર દુ આઠ થશે, તો બે બે આપણે ઉડાડી દઈએ તો મળે છે આપણી પાસે કેટલા? અહીંયા સોળ અને એને ગુણ્યા ચાર, સોળ ચોકું ચોસઠ. તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ છે, અર્ધવર્તુળની અંદર ત્રિકોણનું ક્ષેત્રફળ ચોસઠ મળશે. ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બને છે. ખૂબ સરસ પ્રશ્ન છે. એક વર્તુળમાં પરિઘનું માપ ચુમ્માલીસ છે. આ વર્તુળમાં અંતર્ગત ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા હોય. સમજી લો કે આ એક વર્તુળ છે અને વર્તુળની અંદર ચોરસ આવેલો છે, બરાબર. વર્તુળની અંદર વર્તુળના પરિઘનું માપ ચુમ્માલીસ છે અને વર્તુળમાં અંતર્ગત ચોરસ એટલે કે વર્તુળની અંદર એક ચોરસ આવેલું છે અને આ જે ચોરસ છે એ ચોરસની બાજુ લંબાઈ આપણે શોધવાની છે. પરિઘનું માપ ચુમ્માલીસ છે, બરાબર. તો કરીએ આપણે ગણતરી. એની પહેલાં આપણે નામ આપી દઈશે ચોરસને. સમજી લો કે ચોરસ એ બી સી ડી એવું નામ આપણે એમને આપી દઈએ અને અહીં જે છે એસી એ એ ચોરસના વિકર્ણો છે, એસી અને બીડી, બરાબર છે. અહીં તમે જાણો છો કે કાટખૂણે વિકર્ણો એને દુભાગે છે. તો પરિઘ ચુમ્માલીસ આપ્યું છે, તો પરિઘ પરથી પ્રથમ આપણે ત્રિજ્યા મેળવીએ. તો લઈએ કે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. પરિઘ આપ્યો છે ચુમ્માલીસ, ચુમ્માલીસ બરાબર બે ગુણ્યા બાવીસના છેદની અંદર સાત ગુણ્યા આર. તેથી આર બરાબર ચુમ્માલીસ ગુણ્યા સાત છેદમાં બાવીસ ગુણ્યા બે. આપણને ખ્યાલ છે કે બાવીસ દુ ચુમ્માલીસ થાય તો વધે છે કેટલા? સાત. એટલે કે વર્તુળની ત્રિજ્યા આર બરાબર સાત એ આપણને મળે છે. તો અહીં જોઈએ છે તો આ પણ સાત બને છે અને આ પણ સાત બને છે. તો આ ભેગું કરો તો એ બનશે ચૌદ. એવી રીતે અહીંયા પણ જોઈએ આપણે તો આ પણ સાત અને આ સાત. હવે અહીં કાટકોણ ત્રિકોણ બને છે એટલે કે આ કર્ણ થાય. બીસી છે એ શું બને? કર્ણ બને છે, બરાબર. આપણે વર્તુળ આપણે ચોરસની બાજુનું માપ શોધવાનું છે. તો બીસી છે એ કર્ણ બને છે, તો શું બનશે? તો કે બીસી વર્ગ બરાબર આ બેનો વર્ગ એટલે કે સાતનો વર્ગ ઓગણપચાસ વત્તા ઓગણપચાસ, બરાબર.
એટલે કે બીસી વર્ગ બરાબર બે ગુણ્યા ઓગણપચાસ થાય, બરાબર. હવે જો બીસી આપણે લઈએ તો વર્ગમૂળ કાઢી નાખીએ તો ઓગણપચાસનું વર્ગમૂળ સાત અને બેનું વર્ગમૂળ ન નીકળે એટલે સાત વર્ગમૂળ બે. તો સાત વર્ગમૂળ બે છે. ઓપ્શન નંબર બી એ આપેલા ચોરસ જે છે ચોરસ ચોરસની બાજુનું માપ બને છે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે. એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. જો મિનિટ કાંટો વર્તુળાકાર ચંદા પર બે થી અગિયાર સુધી ખસે તો ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળ આવૃત થશે. તો એ પ્રથમ આપણે ઘડિયાળ છે એ જો દોરીએ તો તમને વધુ ખ્યાલ આવી જાય. અહીં ઘડિયાળ છે તે આપણે ગોળાકાર એટલે કે વર્તુળાકારની છે, બરાબર. આ એનું કેન્દ્ર છે. આપણને ખ્યાલ છે કે ઉપર બાર હોય છે, આ બાજુ ત્રણ, આ બાજુ નવ, ત્યારબાદ એક અને બે, અહીં આવશે ચાર, પાંચ, સાત, આઠ, દસ અને અગિયાર. અહીં છે બાર, છ, ત્રણ, નવ, એક, બે, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર. મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. વર્તુળાકાર ચંદા પર બે થી અગિયાર સુધી ખસે છે, એટલે કે આ બે છે અને અહીંથી અગિયાર, એટલે કે આટલું ભાગ છે, આ આ બધો ભાગ, આ બધા ભાગ પર એ ઘડિયાળનો કાંટો ખસે છે. તો આ જે ક્ષેત્રફળ છે, જે ક્ષેત્રફળ આવેલું આવેલું છે કાંટાએ, એ આપણે શોધવાનું છે અને એની લંબાઈ છે એ આપણને ચૌદ આપી છે. તો આના માટે શું કરીએ તો તમે જોઈ શકો છો કે આ વર્તુળ છે આખું, બરાબર. હવે આ જે મહત્તમ મોટો ભાગ છે એટલે કે ગુરુ વૃત્તાંશ છે, તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ગુરુ વૃત્તાંશ માટે આપણે એવું કરશું કે પ્રથમ આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ અને એને પછી વર્તુળ ક્ષેત્રફળમાંથી બાદ કરી દઈએ છીએ. હવે લઘુ વૃત્તાંશ માટે જુઓ તો અગિયારથી બે સુધી આપણે ખસીએ તો કેટલું થશે? પાંચ, દસ અને પંદર મિનિટ. એટલે કે ઘડિયાળનો કાંટો છે એ લઘુ વૃત્તાંશ માટે આપણે અગિયારથી બે સુધી લઈએ તો કેટલી મિનિટ થશે? તો કે પંદર મિનિટ થાય, પંદર મિનિટ. આ બીજો યાદ રાખજો કે ઘડિયાળનો કાંટો એક મિનિટ જો ખસે ચંદા ઉપર તો છ અંશનો ખૂણો, છ અંશનો ખૂણો બનાવે. તો પંદર મિનિટ ખસે છે એટલે કે થીટા બરાબર કેટલું થશે અહીંયા? પંદર ગુણ્યા છ એટલે કે નેવું થશે. આ તમારે યાદ રાખવાનું છે. હવે લઈએ આપણે ગણતરી લઈએ અને અહીંયા મિનિટ કાંટાની લંબાઈ છે એ ચૌદ, એટલે મિનિટ કાંટો એટલે કે એને આપણે કહીશું ત્રિજ્યા આર. તો આર છે એ આર બરાબર કેટલું છે અહીં? તો કે આર બરાબર છે અહીં ચૌદ. હવે કરીએ ગણતરી, તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. વર્તુળ ક્ષેત્રફળ એટલે પાય આરનો વર્ગ, લઘુ વૃત્તાંશ ક્ષેત્રફળ એટલે પાય આરનો વર્ગ થીટા છેદની અંદર ત્રણસો ને સાઠ, બરાબર છે. હવે જુઓ, આની અંદરથી આપણે પાય અને આર, આરનો વર્ગ, પાય આરનો વર્ગ જો આપણે એમાંથી સામાન્ય કાઢી દઈએ તો વધે છે આપણી પાસે કેટલા? થીટાના છેદની અંદર ત્રણસો ને સાઠ, બરાબર છે. તો હવે શું થશે? પાય આરનો, અહીં આર છે, આરનો વર્ગ, તો પાય એટલે બાવીસના છેદની અંદર સાત, ત્રિજ્યા આપણે લેવાની છે આર બરાબર ચૌદ ગુણ્યા ચૌદ કૌંસની અંદર એક ઓછા થીટા કેટલા છે? નેવું, નેવુંના છેદની અંદર ત્રણસો ને સાઠ, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, નવ ચોક છત્રીસ. તો ગણતરી આવી બનશે, સાત દુ ચૌદ, તો વધે કેટલા? બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા ચૌદ, અને અંદર કેટલા વધે છે? તો કે અહીં અંદર આપણને મળશે કેટલા અંદર મળશે? એક ઓછા એકના છેદની અંદર ચાર, એટલે ચાર એક ચાર, ચારમાંથી એક જાય તો ત્રણ, એટલે કે અહીં અંદર મળશે ત્રણના છેદની અંદર ચાર. તો અહીંયા લઈશું આપણે ત્રણના છેદની અંદર ચાર, તો અગિયાર ચોકું ચુમ્માલીસ. તો આપણી પાસે હવે ગણતરી માટે છે અગિયાર તેરી તેત્રીસ, તેત્રીસ ગુણ્યા ચૌદ, તેત્રીસ ગુણ્યા ચૌદનો ગુણાકાર કરો તો ચૌદ તેરી બેતાલીસ, બેતાલીસના બે વધી ચાર, ચૌદ તેરી બેતાલીસ, બેતાલીસ ને ચાર કેટલા થાય? છેતાલીસ, તો ચારસો ને બાસઠ, તો ચારસો ને બાસઠ સેન્ટીમીટર સ્ક્વેર છે આ ગુરુવૃત્તાંશ ક્ષેત્રફળ થાય. અને આટલું અંતર છે એ ઘડિયાળનો કાંટો બેથી અગિયાર સુધીમાં ઘડિયાળ પર આવૃત થશે. આગળના પ્રશ્ન મુજબનો જ પ્રશ્ન છે. એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ પંદર સેમી છે. ઘડિયાળના વર્તુળાકાર ચંદા પર મિનિટ કાંટો વીસ મિનિટ ફરે તો કેટલું ક્ષેત્રફળ આવૃત કરે, બરાબર? હવે અહીંયા આપણને સીધું આપેલું છે વીસ મિનિટ, તો થીટા કેટલું થશે ગણતરી કરો. થીટા બરાબર વીસ ગુણ્યા છ, કારણ કે એક મિનિટ એટલે છનો ખૂણો બનાવે, તો વીસ છ એકસો ને વીસ. મિનિટ કાંટાની લંબાઈ એટલે કે આર, આર બરાબર કેટલા આપ્યા છે? તો પંદર સેન્ટીમીટર, એ એમની ત્રિજ્યા આપી છે, બરાબર? તો હવે આપણે સીધું સૂત્ર આપણે મૂકી દઈએ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ થીટા છેદની અંદર ત્રણસો ને સાઠ. આમાં આપણે કિંમત મૂકવાની છે, બીજું કશું કરવાનું નથી. તો પાયની કિંમત અહીં આપણે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે, જે આપણને સૂચનાની અંદર કહેવામાં આવ્યું છે. ત્રિજ્યા છે એ લેવાની છે આપણે પંદર ગુણ્યા પંદર અને ખૂણો લેવાનો છે એકસો ને વીસનો, એના છેદની અંદર ત્રણસો ને સાઠ. શૂન્ય શૂન્ય ઉડી જાય, બાર તેરી છત્રીસ અને પાંચ તેરી પંદર. તો આટલા વચ્ચે આપણી પાસે ત્રણસો ને ચૌદ ગુણ્યા પાંચ ગુણ્યા પંદર ના છેદની અંદર સો, આટલો આપણને અહીં મળે છે, બરાબર? તો હવે આપણે એની કરી દઈએ ગણતરી. તો આ પ્રમાણે થાય, ચાર પંચા વીસની શૂન્ય વધી બે, પાંચ એકા પાંચ ને બે સાત, પાંચ તેરી પંદર, આ પંદરસો ને સિત્તેર આવ્યા, એને ગુણ્યા બાકી રહી ગયા પાછા પંદર છેદની અંદર સો. તો એનો ગુણાકાર આપણે કરીએ તો કેટલો મળે આપણને? તો કે પંદર શૂન્યની શૂન્ય, પંદર સત્તા એકસો ને પાંચ, વધી આવી દસ, પંદર પંચા પંચોતેર, પંચોતેર ને દસ પંચ્યાસી, વધી આવી પાંચ, પંદર એકા પંદર, પંદર ને પાંચ વીસ, પંદર ને પાંચ પંદર એકા પંદર, પંદર ને ગુણાકાર ફરીથી કરીએ આપણે, પંદર શૂન્ય શૂન્ય, પંદર પંચા પંચોતેર, પંચોતેરના પાંચ, પંદર પંચા એકસો પાંચ, વધી આવી દસ, પંદર પંચા પંચોતેર ને દસ પંચ્યાસી, પંચ્યાસીના પાંચ, વધી આવી આઠ, પંદર એકા પંદર, પંદર ને આઠ ત્રેવીસ. તો આવું મળશે ત્રેવીસ પંચાવન જીરો છેદની અંદર સો, એક એક શૂન્ય ઉડાડી દઈએ, એક પોઈન્ટ પછી આપણે આગળ વધીએ તો મળશે આપણને પોઈન્ટ અહીંયા બસો ને પાંત્રીસ, બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. તો બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ ઓપ્શન નંબર એ એ આપણો જવાબ છે. આગળની તૈયારી આપણે પછી કરીએ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. આગળ આપણે સંભાવનાનો અભ્યાસ કરીશું.